રાજસ્થાનની પ્રતિષ્ઠિત અને રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા નારાયણ સેવા સંસ્થાન શ્રી શાંતાબેન ત્રિભુવનદાસ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ અને ટીએમ પટેલ ઇન્ટરનેશનલ સ્કૂલ સાથે મળીને ગુજરાતના દિવ્યાંગજનોના કલ્યાણ માટે વિશાળ મફત કેમ્પનું આયોજન કરી રહી છે. આ કેમ્પ રવિવાર તારીખ ત્રેવીસમી ફેબ્રુઆરીએ સુરતના અલથાણ ભટાર કોમ્યુનિટી હોલ, સોહમ સર્કલ નજીક યોજાશે. રાજસ્થાનની પ્રતિષ્ઠિત અને રાષ્ટ્રીય પુરસ્કાર વિજેતા નારાયણ સેવા સંસ્થાન શ્રી શાંતાબેન ત્રિભુવનદાસ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટ અને ટીએમ પટેલ ઇન્ટરનેશનલ સ્કૂલ સાથે મળીને ગુજરાતના દિવ્યાંગજનોના કલ્યાણ માટે વિશાળ મફત કેમ્પનું આયોજન કરી રહી છે. આ કેમ્પ રવિવાર ત્રેવીસમી ફેબ્રુઆરીએ સુરતના અલથાણ ભટાર કોમ્યુનિટી હોલ, સોહમ સર્કલ નજીક યોજાશે. નારાયણ સેવા સંસ્થાના મીડિયા અને જનસંપર્ક નિર્દેશક ભગવાન પ્રસાદ ગોડ જણાવે છે કે જે લોકોએ અકસ્માત કે બીમારીના કારણે હાથ પગ ગુમાવી દીધા છે, તેમની દુઃખભરી જિંદગી બદલીને સ્વાવલંબન તરફ દોરવા માટે સંસ્થાન નિસ્વાર્થપણે સમર્પિત છે. પદ્મશ્રી પુરસ્કારથી સન્માનિત સંસ્થાના સંસ્થાપક કૈલાસ માનવના પ્રેરણાથી સંસ્થાન છેલ્લા ચાલીસ વર્ષોથી માનવતા અને દિવ્યાંગતા ક્ષેત્રે સેવા આપી રહ્યું છે. ગુજરાતના દિવ્યાંગજનોને સહાય પૂરી પાડવાના સંકલ્પ સાથે મફત દિવ્યાંગતા નિવારણ સર્જરી, ચયન અને નારાયણ લીબ અને કેલીપર માપન કેમ્પ સવારે આઠથી સાંજે પાંચ વાગ્યા સુધી ઉપરોક્ત સ્થળે યોજાશે. પ્રેસ કોન્ફરન્સ દરમિયાન નિર્દેશક ગોડે જણાવ્યું હતું કે આ મફત કેમ્પ સંસ્થાનની તરશિયાની નજીક કૂવો યોજના હેઠળ એક હજાર પંચાવનનું કેમ્પ છે. દિવ્યાંગ ભાઈ બહેનોનું નિરીક્ષણ અનુભવી ઓર્થોટિક અને પ્રોસ્થેટિક તબીબોની ટીમ દ્વારા કરવામાં આવશે. ટીમ ઉચ્ચ ગુણવત્તાવાળા, હલકા અને મજબૂત નારાયણ લીબ માટે કાસ્ટિંગ અને માપન કરશે. અગાઉથી માપ લીધેલા દર્દીઓ માટે આશરે બે મહિના બાદ મફત મોડ્યુલર કૃત્રિમ અંગ વિતરણ કેમ્પ યોજાશે.
नमस्कार सर, मैं नारायण सेवा संस्थान का मीडिया एवं जनसंपर्क हेड भगवान प्रसाद गौड़ और मेरे सहयोगी श्री अचल सिंह जी सूरत कैंप के प्रभारी। बड़े ही प्रसन्नता के साथ में आप सबको हम बताने जा रहे हैं कि सूरत के दिव्यांगों के साथ ही संपूर्ण गुजरात के दिव्यांगों को लाभ पहुंचाने के लिए एक विशाल शिविर का आयोजन अलथान भटार कम्युनिटी हॉल के अंदर आगामी रविवार तेईस फरवरी को कृत्रिम अंग मेजरमेंट कैंप का आयोजन किया जा रहा है। इस शिविर के अंदर ऐसे दिव्यांग जो किसी दुर्घटना के अंदर या किसी बीमारी की वजह से या शुगर या गैंग्रीन जैसी बीमारी की वजह से हाथ पांव कट गए हैं, उन दिव्यांगों का मेजरमेंट लेकर उन्हें मॉड्यूलर कृत्रिम हाथ पांव लगाने के लिए ये शिविर आयोजित है। इस शिविर के अंदर अभी तक करीब चार सौ लोगों का प्री रजिस्ट्रेशन हो चुका है और संस्थान के माध्यम से ये शिविर सुबह आठ बजे से लेकर साढ़े पाँच बजे तक चलेगा। इस शिविर के अंदर भाग लेने के इच्छुक दिव्यांग सुबह वहाँ पे सीधे आएंगे, उनका भी हो पाएगा, या अपने साथ में आते वक्त आधार कार्ड, डिसेबिलिटी सर्टिफिकेट और दो फोटोग्राफ्स लेके आएँ। और अधिक जानकारी के लिए आप हमारे कॉल नंबर है seven zero two three five zero double nine double nine. मैं पुनः बोल रहा हूँ, seven zero two three five zero double nine double nine. इस पर कॉल करके अधिक जानकारी प्राप्त कर सकते हैं। जितने भी दिव्यांग आएंगे उन्हें सुबह से शाम तक पूरी तरह से संतुष्ट किया जाएगा, उनका मेजरमेंट लिया जाएगा और जो ऑपरेशन के लिए चयनित होंगे उनका उदयपुर ले जाके चयन किया जाएगा। और मैं आपके माध्यम से बताना चाहूँगा, संस्थान के अध्यक्ष श्री प्रशांत अग्रवाल जी और कैलाश मानव जी इसके अंदर आशीर्वाद देंगे। खूब खूब धन्यवाद।
શ્રી શાંતાબેન ત્રિભુવનદાસ પટેલ ટ્રસ્ટના અધ્યક્ષ હરીશભાઈ પટેલ જણાવે છે કે આગંતુક દર્દીઓ અને તેમના પરિવારજનો માટે મફત ભોજન, ચા અને નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવશે. કેમ્પના સંચાલન માટે નારાયણ સેવા સંસ્થાની ચાલીસ સભ્યોની ટીમ અને પાંત્રીસ સ્વયંસેવકો સેવા આપશે. વિવિધ વ્યવસ્થાઓ માટે અલગ અલગ કમિટીઓની રચના કરી દેવામાં આવી છે. કેમ્પના સંયોજક અને સુરત શાખા પ્રભારી અચલસિંહ ભાટીએ જણાવ્યું હતું કે ગુજરાતના જનપ્રતિનિધિઓ, મંત્રીશ્રીઓ, દાતાશ્રીઓને આમંત્રિત કરવામાં આવ્યા છે. સંસ્થાની તકનીકી અને વ્યવસ્થાપન ટીમ શુક્રવારે પહોંચશે. આ કેમ્પ માટે વિશાળ પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો છે અને અત્યાર સુધી ચારસો પચાસ લોકો પ્રી રજિસ્ટર થઈ ચૂક્યા છે. Bureau report, L K Star News, Surat.